હેલો મિત્રો, તો અમે આવી ગયા છીએ અમારા જલારામ ડેમે નાહવા માટે. જો સિઝનમાં પહેલી વખત નાવા આવ્યા છીએ અહીંયા. પાણી નવા એવું થઈ ગયું છે. જો આ અમારે ઓધેશભાઈ તે જાડિયાઓ પણ તોય નાય જોરદાર. જો આ અમારા લાલભાઈ અલ્લા ચલ્લા બેઠા, એ કરણભાઈ. આ દેશી સ્વિમિંગ પુલ છે અમારો. તો અત્યારે કાંઈ પડવા એટલે નાવાની મજા થોડીક, તે નાવા આવ્યા છીએ. મજા આવ્યું છે નાવાનું. જો વાતાવરણ જો તમે એનું આમ મસ્ત છે. તો હાલો ઘડીક ધુમકા મારીએ. और गाइस, यहाँ पर तुम देख सकते हो, सागर भाई सबके साथ बात रहे हैं। देखो देखो गाइस, सबको डुबा रहे हैं गाइस, देखो।
આ જવા દો તો બધા સાગરભાઈને બધા મળીને સાગરભાઈને મારી રહ્યા છે. આ સાગરભાઈ બાગો નાખી રહ્યા છે. હવે નાઈન નાઈન ધરાણા તો બાજવાના ધંધા ચાલુ કર્યા. આ જુઓ સાગરભાઈને લાલ કરને કે હાવ. આ સાગરભાઈ લાગે છે મોઢામાં કંઈ ખવડાવે છે, પણ સાગરભાઈને ખાવું નથી. આ સાગરભાઈ રોવા મને એવું લાગે છે. આજે સાગરભાઈ પાછું ખવડાવે છે, પણ સાગરભાઈ ખાતા નથી. ખાઈ લ્યો સાગરભાઈ, ખાઈ લ્યો. અરે સાગરભાઈ, ખાઈ લ્યો.
હેલો દોસ્તો, તો હવે અમે નાઈ રહ્યા છીએ, તો હવે ભાગીએ અમે ઘરે, કારણ કે નાઈ નાઈન ધરાણા, તો હવે ઉપડીએ ઘરે. તો હાલો હવે જઈએ ઘર બાજુ.